અને સુરતથી પણ સમાચાર છે, જે નવરાત્રી પર વરસાદી વિઘ્ન જોવા મળી રહ્યું છે. નવરાત્રી પંડાલ પરિસરમાં પાણી ભરાઈ ગયા છે. કેસરિયા નવરાત્રી પરિસરમાં પાણી પાણી જોવા મળી રહ્યું છે. પાર્કિંગ એરિયામાં પણ એટલા જ પાણી ભરાઈ ગયા છે. જોકે આયોજકોએ કપચી અને રેતી નાખવાના પ્રયાસો પણ શરૂ કર્યા છે. આ દ્રશ્યો જોઈ લો, જ્યાં ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયા હતા અને આવા પાણી વચ્ચે ગરબા આયોજકો ચિંતિત જોવા મળી રહ્યા છે. એક તરફ આયોજકો રેતી અને કપચી નાખવાના પ્રયાસો કરી રહ્યા છે, પરંતુ આ દ્રશ્યો જ્યાં ગ્રાઉન્ડ પર કાદવ કીચડ પણ જોવા મળી રહ્યું છે. ડેકોરેશન પલળી ગયું છે, પાણી ભરાઈ ગયા છે, પાર્કિંગમાં પણ પાણી ભરાઈ ગયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. Surat શહેરમાં વહેલી સવારથી સતત વરસાદ વરસી રહ્યો છે. સતત વરસાદના કારણે પાર્કિંગમાં પાણી ભરાઈ ગયા હતા. સુવર્ણ નવરાત્રીના પાર્કિંગમાં પાણી ભરાઈ ગયા હોય તેના દ્રશ્યો સામે આવ્યા છે. ખેલૈયાઓ અને આયોજકોની ચિંતા વધી છે. જોકે દક્ષિણ ગુજરાતમાં હજુ પણ હવામાન વિભાગની ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. આ દ્રશ્યો જોઈ લો, જે સુરતના પ્રખ્યાત સુવર્ણ નવરાત્રીના દ્રશ્યો છે કે જ્યાં પાર્કિંગમાં પાણી ભરાઈ ગયા છે અને જે પાણી ભરાઈ જવાના કારણે અવરજવર કરવાનો રસ્તો છે એ રસ્તા પર અવરજવર કરવી મુશ્કેલ બની છે. કાદવ કીચડ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને જે ડેકોરેશન બહારના ભાગમાં કરવામાં આવ્યું હતું એ ડેકોરેશન પણ પલળી ગયું હોય તે પ્રકારનો ઘાટ અહીં સર્જાયો છે.